પ્રિય વૈષ્ણવો, શ્રી ગોકુલનાથજીના અનન્ય કૃપાપાત્ર સેવક કલ્યાણ ભટ્ટજી પુષ્ટિમાર્ગને સમજવાની સતત જિજ્ઞાસા. વિનમ્રતાથી તેઓ શ્રી ગોકુલનાથજીને વારંવાર પ્રશ્ન કરે. શ્રી ગોકુલનાથજી હળવી શૈલીમાં ગંભીર રહસ્યો સમજાવે. એક દિવસ કલ્યાણ ભટ્ટે પૂછ્યું, કૃપાનાથ, તાદ્રશી વૈષ્ણવ કેવા હોય? જવાબ મળ્યો કે તાદ્રશીને માથે શિંગડા નથી હોતા, ક્યારેક દર્શન કરાવીશ. એવો દિવસ આવ્યો, શ્રી ગોકુલનાથજીનો જન્મદિવસ. વૈષ્ણવો એમને પ્રાણથી પ્યારા. ગોકુળના સૌ વૈષ્ણવોને મહાપ્રસાદ લેવડાવવાનો આપશ્રીએ મનોરથ કર્યો. સૌ આવ્યા, પંગત પડી પાતળ પીરસાવા લાગી. શ્રી ગોકુલનાથજી પધાર્યા, જય બોલાઈ, પ્રસાદ લેવાની શરૂઆત થઈ. એક વૈષ્ણવે વિનંતી કરી કે કૃપાનાથ, આ વૈષ્ણવ પ્રસાદ નથી લેતા, આજના મંગળ દિવસે રડી રહ્યા છે. શ્રી ગોકુલનાથજી તે વૈષ્ણવ પાસે થોભી ગયા. વાત્સલ્યથી પૂછ્યું, વૈષ્ણવ, શું થયું? ડુસકા વચ્ચે વૈષ્ણવ બોલ્યા, જે જે મારા શ્રી ઠાકોરજીને આજે હું શાક રોટી આરોગાવી શક્યો છું. આપની આજ્ઞા થતાં હું આવ્યો છું, પણ મારા શ્રી ઠાકોરજી આ પાતળની સામગ્રી આરોગ્યા નથી, તે લેવા મારો હાથ ઉપડતો નથી. શ્રી ગોકુલનાથજી આજ્ઞા કરી, વૈષ્ણવ, તમને ધન્ય છે, તમે પુષ્ટિ ભક્તિ પચાવી છે, હું તમારા ઉપર પ્રસન્ન છું, તમે સુખેથી તમારા ઘેર જાઓ. વૈષ્ણવ આંસુ લૂછી નમી પડ્યા, ઘર તરફ જવા પગ ઉપાડ્યા. શ્રી ગોકુલનાથજી તેમની પાછળ ઉભેલા કલ્યાણ ભટ્ટ તરફ ફર્યા અને આજ્ઞા કરી, આ તાદ્રશી વૈષ્ણવ કોટીમાં એવા વિરલા હોય, એવા જ વૈષ્ણવોના સ્વરૂપને સમજવાનો આપણે રંચક પ્રયાસ કરી રહ્યા છીએ. ભાવ સિંધુ ગ્રંથમાં દામોદરદાસ હરસાનીજીની વાર્તા છે, તે વ્રજભાષામાં એક પુસ્તકમાં છે, તે સંકલન લઈ રહ્યા છીએ. અને સાથે સાથે શ્યામદાસ સુથાર વૈષ્ણવ શ્રી મહાપ્રભુજીના સેવક, એમની વાર્તા ગુજરાતીમાં લીધેલી છે, કારણ કે તુલસી ક્યારો એવું પુસ્તક છે, તેમાં ભાવ સિંધુ ગ્રંથમાંથી પણ વૈષ્ણવોની વાર્તા ગુજરાતીમાં લીધેલી છે. એટલે આ બંને આજના સત્સંગમાં આપણે લઈશું. કહેવાનું તાત્પર્ય એ છે કે પુષ્ટિ સાહિત્ય એટલું બધું વિપુલ પ્રમાણમાં છે કે આપણે એક પણ મિનિટનો સમય બગાડ્યા વિના સતત સત્સંગ સ્મરણ કરીએ તો પુષ્ટિ માર્ગને સુંદર રીતે સમજી શકીએ. ગોકુલનાથજીની કૃપાથી આપણને કેટલા બધા ગ્રંથો પ્રાપ્ત થયા છે, હરિરાયજીની કૃપાથી કેટલા બધા ગ્રંથો પ્રાપ્ત થયા છે. શ્રી ગુસાઈજી પરમ દયાલ કહેવાય છે. હવે શ્રી ગુસાઈજીનો ઉત્સવ આવશે એટલે આપણે ગુસાઈજીના નામરત્નાખ્ય સ્તોત્રનો પણ રસપાન કરી રહ્યા છીએ.